અંકલેશ્વરમાં 15 દિવસ પહેલા હોટલ ડિસન્ટ નજીકથી મળી આવેલ નવજાત બાળકના પરિવારને પોલીસે શોધી કાઢી નવજાત બાળક તેમજ તેની માતાને પરિવારના હવાલે કરી હતી. ગત તારીખ 24 માર્ચના રોજ અંકલેશ્વરના હોટલ ડિસન્ટ નજીકથી એક નવજાત શિશુ મળી આવ્યું હતું. આશરે 3થી 4 દિવસની ઉંમરનું નવજાત બાળક મળી આવતા પોલીસને જાણ થતાં પોલીસે બાળકને તાત્કાલિક સારવાર અર્થે ખસેડી નજીકના સીસીટીવી ફૂટેજના આધારે તેની માતાની શોધખોળ આરંભી હતી, જેમાં સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તેની માતાને શોધી કાઢી હતી. પરંતુ તેની માતા માનસિક રીતે સ્વસ્થ ન જણાતા તેને સખી વન સેન્ટર હોમમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર અપાયા બાદ સુરતની માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં ખસેડવામાં આવ્યા હતા. મહિલાએ આપેલ માહિતીના આધારે મહારાષ્ટ્ર ખાતેથી તેના પરિવારને શોધી કાઢવામાં આવ્યા હતા અને અંતે પોલીસે તેના પરિવારજનોને અંકલેશ્વરની જનસેવા પ્રભુસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થાના સહયોગથી અંકલેશ્વર ખાતે બોલાવી પ્રાથમિક દ્રષ્ટિએ માનસિક રીતે અસ્વસ્થ જણાતી તેની માતા અને તેના નવજાત શિશુને તેના પિતા અને પતિના હવાલે કરી હતી.
નમસ્કાર, હું રજનીસિંહ, જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ, અંકલેશ્વર. અંકલેશ્વર ડિસન હોટલ પાસે જે તારીખ 24/3/2024ના રોજ જે એક બાળક અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટાફને મળી આવેલ અને અંકલેશ્વર બી ડિવિઝન સ્ટાફે જ્યારે સીસીટીવી કેમેરા ચેક કરેલ, તેમાં મારી બાજુમાં જે બેન ઊભા છે તેમની મા છે અને એમને ટૂંક જ સમયમાં શોધી કાઢેલ. ત્યારબાદ આ બેનને બી ડિવિઝન સ્ટાફે ભરૂચ ખાતે આવેલી સખી વન સેન્ટર હોમમાં આ બેનને રાખવામાં આવેલ, ત્યાં રાખવામાં આવેલ. ત્યારબાદ આ બેનની માનસિક સ્થિતિ બહુ ખરાબ હતી અને એમને ચેકઅપ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ 2 દિવસ માટે. પરંતુ સખી વન સેન્ટર હોમમાં અમને રહેવાની સુવિધા ન હોવાના કારણે સખી વન સેન્ટર હોમે અમારી સંસ્થા જે જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આ બેનને સોંપવામાં આવેલ. ત્યારબાદ આ બેનને લઈને અમે સુરત ખાતે આવેલી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આ બેનને રાખવામાં આવેલ અને એમનું ટ્રીટમેન્ટ કરવામાં આવતું હતું. ને ટ્રીટમેન્ટ કર્યા બાદ આ બેનને જ્યારે અમે જેમ જેમ એમને ટ્રીટમેન્ટ ચાલ્યું, તે બેને જે ગામનું નામ કીધું ત્યાંના અમે સરપંચનો સંપર્ક કર્યો અને આમનો ફોટો અને વિડીયો એ ગામમાં મોકલવામાં આવેલ. ત્યાંના સરપંચે કીધું કે હા, એ બેન અમારા ત્યાંના છે. ત્યારબાદ મારા બાજુમાં ઉભેલા આ બેનના પપ્પા છે, તેમણે પપ્પાએ કીધું કે હા, મારી દીકરી છે અને એ ઈંટના ભઠ્ઠી પર કામ કરતા હતા. ત્યારબાદ આજ રોજ એમના પરિવારને મહારાષ્ટ્રથી અહીંયા બોલાવીને ને બી ડિવિઝન સ્ટાફના માધ્યમથી અને એમના બેનને એમના ફાધરને સોંપવામાં આવી રહ્યું છે અને એમના પતિનો બી કોન્ટેક્ટ થઈ ગયો છે. એમના પતિ પણ અહીંયા હાજર છે એમને લેવા માટે. અને કોઈ કારણસર આ બેન એમનું માનસિક સંતુલન ખોઈ ગયું હતું, જેના કારણે એ ત્યાંથી અહીં આવીને અને એ છોકરાને મૂકી ગયા હતા. એમને કશું જ ભાન હતું, ટ્રીટમેન્ટની અંદર છે. પરંતુ બી ડિવિઝન સ્ટાફનું ખૂબ પ્રશંસનીય કાર્ય છે કે ટૂંક જ સમયમાં આ એ બચ્ચુને અંકલેશ્વરમાં આવેલી એક પ્રાઇવેટ હોસ્પિટલ જે મમતા હોસ્પિટલમાં રાખેલ છે અને મમતા હોસ્પિટલના ડૉક્ટર નીરજ સાહેબનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અમારા તરફથી, આખા અંકલેશ્વર વતી, કે તેઓ આટલા દિવસ નિસ્વાર્થ ભાવે એ છોકરાને ટ્રીટમેન્ટ કર્યું છે. બી ડિવિઝન સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર કે એના સ્ટાફે પણ આ બહેનને અને જે શોધીને તાત્કાલિક સખીવન સેન્ટર હોમ મૂકવામાં આવ્યું અને જે પણ લીગલ પ્રોસેસ કરીને આજે આ બી ડિવિઝન સ્ટાફ અને જનસેવક પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ એ પરિવાર મિલાપ કરાવી રહ્યું છે.